આજના નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. જય માતાજી, જય જોહાર, જય આદિવાસી મિત્રો. ને મસ્ત મજાનો બ્લોગ ચાલુ કર્યો છે ને, જો વરસાદ આવ્યો ને વેદાંશ છે ને છત્રી ઊંધી પલટાઈ નાખી.
થોડી
વરસાદ આવ્યો, માવઠું કહેવાય ને, તો આપણે એને છત્રીને ઊંધી કરી દઈએ. લાય તો વેદાંશ, લાય મેં સીધી કરી દઉં. જો મિત્રો, છત્રીનો હાલત તો જો પૂરી કરી નાખી. હવે એને આપણે ઠીક કરી દઈએ હરખી.
મારી મમ્મી અડદ સાફ કરીએ છીએ. અહીંયા અડદ પડ્યા છે, જો આ રહ્યા. ને હું અહીંયા ટા થાળીમાં કાકરી પડી છે ને એ ટાળું છું અને મમ્મી તે સુપડામાં. અને અહીંયા છે ને હજી કરવાના બાકી છે આ અડદ. ને અહીંયા આખું હજી આખો ડબ્બો ભરીને પડ્યો છે, જો કેટલો મસ્ત અડદ. જો કેટલા મસ્ત અડદ છે. તમને અડદ ગમી આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મમ્મી છે ને અડદ સાફ કરવા આવી ગઈ છે. જુઓ, શું કરો છો મમ્મી?
હા મિત્રો, અડદ સાફ કરું છું.
જુઓ, અહીંયા સાફ કરે છે મમ્મી. જો બહુ ગરમ.
જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો આ બ્લોકમાં બપોર પછી છેક સાંજે આવ્યા છે હું, અને આપણે અડદ ભેળાવાનો છે તો સાફ કરીએ છીએ. આમાં નાના નાના માટીના ઓલું શું કહેવાય, ઢીપા, માટીના ઢીપા છે અંદર, તો સાફ કરી નાખીએ આપણે મસ્ત. અને પછી આના આપણે અડદના દેશી ઢેબરા બનાવવાના છે કાળી ચૌદહના દિવસે. કાલ, આજ તો ચૌદહના દિવસે અમારો બ્લોક આવશે મિત્રો, એટલે કાલ બનાવવાના છે ઢેબરા બનાવશું એ પરમ દિવસે આવશે એવું મિત્રો છે. તો આપણે એને ભેવડાવવા જવાનું છે ઘંટીએ, તો આપણે સાફ કરી નાખીએ મસ્ત મસ્ત. જો માઈ પણ આપણને હેલ્પ કરાવે છે, થાળીમાં લઈ લીધા છે અને કાંકરી ટાળવા લાગે છે.
હા, જો અહીંયા.
અને આપણે ફટફટ મસ્ત મસ્ત ફટાફટ મસ્ત મસ્ત સફાઈ કરી નાખીએ અડદ. અને જો બકાલું
આ જો અહીંયા મારી માસીને ત્યાંથી છે ને શાકભાજી આવ્યું, જો અંકલેશ્વરથી.
અંકલેશ્વરથી એમ કે
જો
આખું છબલું ભરીને
આખું જબલું ભર્યું છે, જો ટામેટા, ભીંડા, દૂધી ને બધું, કાકડી ને બધું, ભીંડા ને ને પ્રિયા અને વેદાંશ ત્યાં રમે છે.
ઢેબરા,
જો પ્રિયા, શું કરો છો? લાડવા બનાવો રેતીના.
દિવાળીના લાડવા બનાવે.
મમ્મી કે કે છે ને દિવાળીના લાડવા બનાવે. વેદાંશ અને પ્રિયા છે ને લાડવા બનાવે છે. જુઓ, મસ્ત મજાના લાડવા બનાવે છે મિત્રો. ને અહીંયા હજી એક લાડવો બન્યો છે.
તમને લાડવા ખાવા હોય તો લાડવા ખાવા હોય તો આવી જા.
પ્રિયા કહે કે લાડવા ખાવું હોય તો આવી જાવ. વેદાંશ, તારે શું કેવું છે? બોલ. તો મિત્રો, પ્રિયા પ્રિયા લાડવા બનાવવા આવી ગઈ છે. જો પ્રિયા, જો હમણાં બનાવશે. જો પ્રિયા બનાવ, જો બનાવે. અને વેદોય આવી ગયો. જો પ્રિયા, એ બધો બગડી ગયો.
ફાઇનલી મિત્રો, આપણે વાડી બાજુ આવ્યા છે. અડદ સાફ કરતા હતા અને અડદ અડદ સાફ કરીને વાડીમાં આવ્યા છે. હસીને પાત પત્તરવેલિયા થાણે છે, પત્તરવેલિયાની ગાંઠો થાણે છે. આપણે પાણી લઈને આવ્યા છે. જો જો આપણે ચોરી પણ ચાલુ થઈ ગઈ મિત્રો. જો હવે ખડ બહુ છે, નીંદવાનું બહુ થઈ ગયેલું છે. જો અને આમ જો પાણી પાવે, હસીન પાણી પાવે. અને હું એના ચંપલા પહેરીને આવી ને તો બહુ ખીજાય મને, માટીવાળા થાય ને એટલે. જો હું મારા નહીં પહેરીને આવી, હું માટીવાળા થઈ જાય ને એના હાટું. હલો દોસ્તો, શું કરો છો? જો મસ્ત મસ્ત આપણે
કાતરા તો
જો પાથર પથ્થર વેલિયા થાન દીધા છે ને, આપણે રીંગણીમાં પાણી પાછું તરત પાઈ દીધું છે. બીજી વારનું આમ પાયેલું હતું પણ તોય સીમાય જ. જો એ ઓલા પણ રીંગનું બહુ મોટું લાગ્યું, <laughs> જોયું, રીંગનું પણ લાગી ગયેલું છે મિત્રો. જો આપણે રીંગણીના ગારા છે ને, એ ગારા પૂરવાના છે આ બાજુ. તો આજે પાણી પાયેલું છે ને, એટલે હવે હા સાંજ પડી ગયેલી છે, એટલે સાંજે કાલે ને ઓલી રોપે ને તો સારું પડે એમ રીંગણી. જો હસીન પણ
મોજે રોપે ને તો મિત્રો લુવાય નહીં, મતલબ એનો એમ થાય તડકો હોય તો તોપ હોય તો ચીમાઈ જાય.
લુવાય નહીં એટલે મસ્ત ચોટી જાય, ચોટી જાય એમ. તો જો ચીમાઈ જાય,
મોજે રોપે ને તો એવો ને એવો છોડવો રહે તો મસ્ત થઈ જાય.
સવારે મસ્ત થઈ જાય. અને દિવસનો અમને તડકો એટલો લાગે ને. જો આ બધા આખામાં કઈ ક્યાંથી ઉપાડી લાવ્યા રે.
તડકો તો લાગે જ ને. હું આજ જઈએ તો બહાર તો છે ને પાથરા મળી ગયા ને તો પાથરાના રોપડા જ લઈ આવ્યો.
જો એ બહાર ગયેલા ને તો એ કંઈકથી ઉપાડી લાવે, પણ અહીં તો કેટલા વાર લાવી લાવી રોપ્યા પણ થાય નહીં, બધું બગાડે અહીંયા.
એક દોસ્તાર હતા, એને કે લઈ જાઓ, મારે નથી જ રાખવા.
પણ હવે આને કંઈક કરશું રોઈ પાસે હસીન મસ્ત મસ્ત. પણ હવે એની કાળજી લઈ તો ખરા. હે
આને હવે આડું બાંધવું પડશે.
તાર બાંધવા પડશે, ઓલા તાર છે ને એવી રીતના ફરતે. જો આપણે પપીયું જો નીચે નમી ગયેલો ને એટલે ઉપરનું પાયકું છે, એમાં કંઈક વાગી ગયું હોય ને, નહીં ઉપરનું પપીયું નહીં પાકે ને કોઈ દી પહેલાં.
હા,
તો ઉપરનું પાક્યું, નીચે નમી ગયેલા ને એટલે કંઈક ઓલું પથ્થર બથ્થર વાગી ગયો હોય એટલે પાકી ગયું છે. બાકી તો નીચેથી પાકતા જાય. જો આપણે તુવર બે ચાશે ખાવા પૂરતી મસ્ત લીલી દાણા, અને બીજી તો નાખી છે, હમણાં ઉગી છે હજી. આમ જો નાની નાની તુવર છે એ બે ચાશે. પછી આ બાજુ એક ખરો છે, એ બધે નાખી છે. તો ખબર નહીં, એ તો થાય તો ઠીક, નહીં થાય નહીં થાય તો કાંઈ નહીં, પણ આપણે આ ખાવા મળશે.
થાય તો કઈ નહીં, ખાવું જ પડે.
જો આ આપણે દૂધી નાખેલી છે તો દૂધી પણ ઉગી ગઈ. અને આમાં ઓલો એક છોડવો છે, એ તો તુર્યું છે, શું છે, દૂધી જ છે લગભગ. એટલા બધા છોડવા નાખ્યા તો બે છોડવા દેખાય દૂધીના, દૂધી નથી. અને આમ આગળ છે એ ગલકાને એવું છે, એ ઉગ્યું છે. અને અહીંયા આપણે ફુલેવર ફુલાવર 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 આખું પાટિયું નાખી દીધું મસ્તીનું. હવે થાય તો ખાવું. અને આપણે ધાણા મેથી તમને બતાવું. જો આ મેથી ઉગી ગઈ અને ધાણા તો હજી કંઈ પતાય નહીં, ક્યારે ઉગે ક્યારે નહીં. અને આપણા મૂળા ઉગી ગયા. જો મૂળા તો મસ્ત ઉગી ગયા છે, પાડે પડી ગયા છે ને આમ ત્રણે ત્રણ પારામાં મૂળા છાંટી દીધા છે. મૂળા જ ખાવાના, ભાજીને ભાજીને મૂળા જ ખાવાના શિયાળામાં, એટલે સારું પડે મૂળા. તો આપણે જો હવે વાવી દીધા ને આપણે ઠેઠ આખો શિયાળો ચાલે, વાવવા નહીં પડે. અને આપણે આ ખાટી ભાજી દાળમાં નાખીને ખાવાની, એકદમ દેશી એવું છે. જમરૂખ બહુ પાકેલા છે મિત્રો, જો તમને દેખાડું, મસ્ત મસ્ત મોટા થયેલા.
પાણી છે,
વસીએ છે મોટું, આમ છે મોટું થયેલું છે. અને તો હજુ કૂરું હોય ને. રીંગણી કેમ વસિયેથી ઉપાડો? જો અશ્વિન રીંગણી ઉપાડીને કંઈક લઈને જાય, કેમ ફેંકી દીધી? જીવાટ
ન ગમે છોડવો તો કાઢી નાખજો.
જીવાટ છે મિત્રો, એટલે બોચરો આવી ગયેલો છે એટલે એ ફેંકી દીધી ખેંચીને.
આમાં શું નાખ્યું?
એવું ન કરાય રીંગણીને, એમાં જીવ છે.
આમાં શું નાખ્યું?
આમાં કે આમાં ડુંગળી ઓલા પણ આમાં રૂઈ પર નાખ્યો ને આપણે તરું ડુંગળીનો,
પેલે નાખેલો તે વધેલો તે બીજો અમે નાખ્યો.
હા વધેલો એ આમે નાખી દીધો, છાંટી દીધો. પણ પાણી નરી મેકવી પડે અહીંયા પાણી.
અહીંયા નળી છે, આ પાણી ચાલુ છે, એ અહીંયાથી આમ કાઢીને અહીંયા આવે લઈ આવવાની.
હમ મિત્રો આ બાજુથી પાણી આવે ને તો અહીંયા ચડતું નથી નહીં,
ચડી જાય ને અહીંયા સુધી બરાબર ભરાવા ભરાય પછી ચડે.
પણ ભરાવો બહુ થાય એમ. ભરાય પછી ચડે તો આવવા નહીં દીધું હશે ને અહીંયા સુધી.
અહીંયા એક વસ્તુ ઉગેલું હતું પણ કતરી નાખ્યું છે.
હું સીબડા
પછી દૂધી કેવું કંઈક હતું.
દૂધિયા હશે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અને હવે આપણે કંઈક વાડીમાં ઘડીક આટા બાટા મારી લઈએ, અને કામ તો કંઈ થાય નહીં, ઘડીક આટા બાટા મારી લઈએ અને પછી આપણે ઘરે જઈએ.
આટા બાટા નહીં, જાઓ મારે દૂધ લેવા.
અડદ ભેળાવા જવાનું છે અશ્વિનને, અને દૂધ એને એ બધું લેવા જવાનું છે, તો એ જાય.
ગામમાં. તો આપણે ઘડી આટા બાટા મારી લઈએ, રીંગણી બીંગણી ચોપી દઈએ, પછી ઘરે જઈએ. ને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પછી.